હે ગાઈસ, તમે જે આ જોઈ રહ્યા છો એ કોઈ લિફ્ટ નથી, બટ બાથરૂમ છે સ્નાન કરવા માટેનું. બટ એમાં અંદર જાય એટલે ફિલિંગ આવે લિફ્ટ જેવી. આજે છે પ્રપોઝ ડે.
ડેમાં मेरे को भी मिल रहा है, रोज तो नहीं है,
लेकिन रोज जैसा ही है।
Thank you so much.
Yes.
Guys, comment કરજો કે આવું ચાલે કે આજે કોઈક રોઝ દઈને કાલનું માગી લે કે કાલે કંઈક આપજે. જો કે આવું જ ચાલી રહ્યું છે, આજે રોઝ દેશે અને કંઈક કાલે તમારા માટે માગશે. બાકી રહી જતું હતું તો રોઝના બદલે ચંપો.
ચંપા ચમેલી લે લો.
હવે કંઈ બાકી રહી છે?
હાલો, આગળ જોઈએ કંઈક આવે તો.
સો ફાઇનલી અમે લોકો જઈ રહ્યા હતા અમદાવાદ, બટ હજી ગાડી આવી નથી. સો અત્યારે આમ જ વેઇટ કરી રહ્યા છીએ. એન્ડ અમદાવાદથી ડાયરેક્ટ રાજકોટ જવાના હતા, બટ રાજકોટ તો નહીં, ડાયરેક્ટ જઈશું અમે લોકો મોરબી, કેમ કે અહીંયાથી અમારી ડાયરેક્ટ ઇવેન્ટ છે મોરબી. સો ડાયરેક્ટ નીકળી જઈશું ત્યાંથી મોરબી જવા માટે. એન્ડ આજે રોઝ ડે હતો, સો એ રોઝ તો ન આપ્યું, પણ હા, મારી બેસ્ટીએ આપી દીધું. So thank you so much, એ તેરે લીએ. એમણે બી કોઈ નથી આપ્યું એટલે હું એને રિટર્ન આપી દઉં.
दोनों हम आधा आधा रख रहे हैं।
હા, એટલે અમે બંને સમજી લીધું, રોઝ અમને બંને કોઈને ના, કોઈ અમને ન આપ્યું. સો એણે મને આપ્યું અને હું એમને રિટર્ન કરું, એટલે મેરી તરફ સે.
Thank you. अब पिन भी दे दो, बालों में लगा के दूंगा।
તમે બી કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો કે આજે તમને લોકોને રોઝ કોણે આપ્યું છે, મતલબ બેસ્ટ ફ્રેન્ડ બી હોઈ શકે.
આપી શકે, એવું જરૂરી નથી કે તમને સમજી શકો છો, મારે એક્સપ્લેન નથી કરવું તમને.
સો આમની જોડે જોડે આજનો minivlog બી મેં જ કરી સમાપ્ત, અને જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ.